નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 9 તારીખ 10મો મહિનો 2025ને આજે વાર છે મિત્રો ગુરુવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, કાલ કરતાં આવક આજે પણ ઓછી જોવા મળી રહી છે. મિત્રો, કાલે 125 આસપાસ ભારી જોવા મળી હતી, આજે 100 આસપાસ ભારી જોવા મળી છે. અને કપાસ વાહનની વાત કરીને તો મિત્રો, કપાસ વાહનમાં તો એક પણ વાહન જોવા નથી મળ્યું. ઓલી બાજુ ખુલ્લી વારી બીજી પણ થોડીક ઉતરેલી છે મિત્રો, એટલે 100 નહીં પણ થોડીક જાજી થઈ જશે મિત્રો, એવું લાગી રહ્યું છે મિત્રો અંદાજિત. અને હરાજીનું કામકાજ ચાલી રહ્યું છે, તમે જોઈ શકો છો. તો હરાજીમાં જશી જાણસી કે વારીએ છે આજના કપાસના બજાર ભાવ.
21, 26, 15 ને 26માં લઈ ગયા એમ તેમાં.
1526 રૂપિયાનો ભાવ છે આ માલના. 1526 રૂપિયાનો ભાવ છે આ માલ તમે જોઈ શકો છો, 1526 રૂપિયામાં. જૂનો કપાસ છે મિત્રો, 1500 જૂનો કપાસ છે, 1526 રૂપિયામાં વેચાણો છે. ગયા વર્ષનો કપાસ છે, ક્વોલિટી સારી છે.
હું બહુ ધ્યાનમાં લઉં. 41, 11, 21, 31, 41, 51, 61, 72, 81, 91, 11, 91, 12 1, 12 1માં લઈ ગયા એમ તેમાં.
1201 રૂપિયાનો ભાવ છે આ માલના. 1200 1401 રૂપિયાનો ભાવ છે આ માલનો. 1401 રૂપિયાનો ભાવ છે. તમે જો, 1401 રૂપિયામાં વેચાણો છે.
આલે જવું બે 1431, 41, 51, 61, 71,
ડાયરેક્ટ ઈ કે હવે હરખું કરવું છે આમને આમને બધું બધું નથી કરવું. ઈ કે મહિનાથી પછી ડાયરેક્ટ.
72, 81, 86, 1486માં લઈ ગયા એમ તેમાં.
1486 રૂપિયાનો ભાવ છે. 1486 રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ 1486 રૂપિયાનો ભાવ છે અને ક્વોલિટી તમે જોઈશો, 1486 રૂપિયામાં વેચાણો છે.
ઈશ્વરભાઈ, 1451, 801 ને 1301.
1451 રૂપિયાનો ભાવ છે. 1451 રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ 1451 રૂપિયામાં વેચાણો છે.
11 1 થી હાલો.
હાલો, આજ હાસ્યો ચા પાઈ દે વિનુભાઈ.
11, 21, 31, 41, 51, 61, 71, 81, 91, 12 1, 11, 12 11માં લઈ ગ્રામમાં.
તમે ચા પીતા આવો ઘડીક. બરાબર, તો પીવા જોઈએ જોતું પછી આપણે કહેવા તો ચા પી ગયા.
1211 રૂપિયાનો ભાવ છે. 1211 રૂપિયાનો ભાવ છે. નવો કપાસ છે, તમે જોયો આ ટાઈપનો માલ છે. 1211 રૂપિયાનો ભાવ છે. પેચી સાથે છે. 1211 રૂપિયાનો ભાવ.
551માં લઈ ગ્રામમાં.
ત્રણ નંબર કરો.
આ કેમાં?
અરે 1351. હા, એવું હે? હા, બટુકભાઈ જેવું હે. એક રાખ્યું હાલ બટુકભાઈ કરતા જાજુ.
4 નંબર છે ને.
જો જોરદાર રોલર. 30, 31, 45, 51, 1351 વાળી કેમ છે?
1351 રૂપિયાના ભાવ છે. આ માલના 1351 રૂપિયાના ભાવ છે. તમે જોશો, 1351 રૂપિયામાં વેચાણ છે.
થોડી હે.
આ ટાઈપની માલ છે.
એને 13 1 હાય.
તો ફાઇનલી મિત્રો, આજની બજાર આ ટાઈપની બજાર હતી. અને મિત્રો, આજે બધા મીડિયમ માલ જ જોવા મળીએ છે. સારી ક્વોલિટી, સારા માલ આજે જોવા નથી મળી. આજે હવાવાળા અને પેચીવાળાને સુધા વરસાદના પલરેલા એ ટાઈપના માલ ઝાઝા જોવા મળી રહ્યા છે મિત્રો. તો આજે ઊંચા ભાવ કેવા છે એ અંદાજો નહીં આવે.